હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને હમણાં છે ને ભાઈ, આપણે ઘણા દિવસથી વ્લોગ નથી આવ્યા, વાવણી કરી એનો વ્લોગ આવ્યો નથી, કેમ કે થોડોક પ્રોબ્લેમ એ હતો કે ક્લિપુન બધું ઉતારેલ હતું, પણ ફોન આપણો ખોટકાઈ ગયો. અત્યારે નવા ફોન લીધો 2-4 દી પહેલાં, એટલે નવા ફોનમાં આજથી જ આપણે ચાલુ કરી ક્લિપ, અને કંઈ સેટિંગની ખબર નથી ને ઓલી બધું ફોન ખોટકાઈ ગયો એટલે ભૂમ થઈ ગયું બધું. ક્લિપુન વાવણીની ઉતારેલી હતી, પછી બે દી વાવણીની ભીડમાં હતા એટલે ખંભાળી ફોન લેવા જઈ ના હકાણું, સમજ્યા? એટલે આપણી વાવણી ભાઈ અહીંયા થઈ ગઈ છે 18 તારીખના, અને આજે છે ને ભાઈ 10 દી થયા. અને જો માંડવીનો નજારો જોઈ લ્યો, આજે છે 29 તારીખ, એટલે તો જો કે 11 દિવસ આમ તો થઈ ગયા, સમજ્યા? અને ભાઈ આ વાડીમાં ઉગી ગઈ બધી. આપણે જો આ વાડીમાં ઓની કરો લીમડાવાળી વાડીમાં અને મોતીહર ડેમ કાંઠે આપણે ભાગ્યો રાખ્યું છે, ત્યાં બધી 18 તારીખમાં જ વાવણી છે, એક જ દિવસમાં. અને આ આપણી ભાઈ ખરાવાળી કટકી જોઈ લ્યો, મસ્ત ઉગી ને છે ને જમાવટ. આ કાકાની છે, એ 18 તારીખમાં જ છે, અને આ આપણી છે, બધી 18 તારીખના જ વાવણા છે ભાઈ, સમજ્યા? આવો કંઈક નજારો છે ભાઈ માંડવીનો. અને વરસાદે આવી ગયો એટલે એ કામ જોરદાર કમ્પ્લીટ એકદમ સારામાં સારું થઈ ગયું છે, સમજ્યા? અને ભાગ્યારી વાડીનો ભાઈ તમને એકય ક્લિપ આમાં આવી જ નથી. મેં વાવણું કર્યું તે દી ઉતારી હતી, પણ એ બધું બૂમ થઈ ગયું, એટલે કાંઈ વાંધો નહીં, આપણે પાછા જાહું. આજે વેતા તો આજે જ લઈ લઈશ, નકર કાલે જાહું તો કાલે એ ક્લિપ બ્લિપ લેહું. અને ત્યાં ભાઈ આ તો છે ને આપણે આમાં જો બૈડ ભરી હતી અવર, એટલે આ માંડવી તો જોરદાર જ રહેવાની છે. એનું કારણ છે કે આમાં નહોતું ઉનાળું પિત્ત અને પાછી તાજી મોરમ ભરેલી છે બૈડ, એટલે આ માંડવી તો જોરદાર જ રહીએ, એમાં કંઈ વાંધો આવે નહીં. પણ આપણે જે લીમડાવાળી વાડી છે એમાં હતી ચોરી, અને વાજી ભાગ્યારું રાખ્યું હોય આપણે તો ચુમાહેથી જ રાખ્યું, પણ એની પહેલાં જે ભાઈ વાવતા હતા એને હતા મગ, એટલે ત્યાં થોડો ખડની એ ત્રાસ રહે, કેમ કે મગ ને એવું ઉગ્યું બહુ છે ખૈરું હોય એટલે. પણ હવે હાથી હાલે તો થાય. હાથી હાંકવા ગયા હતા ભાઈ, 26 તારીખે હાથી હાંકવા ગયો તો બપોર સુધી હાથી હૈલું, પછી તાતા વરસાદ આવી ગયો, પાછો વરસાદે ખાલું દીધું જ નથી. આજે 29 તારીખ છે, સમજ્યા ભાઈ? એટલે હવે ત્યાં હાથી બાતી હાલી જાય એટલે વાંધો નહીં આવે લગભગ તા મગનું ને થઈ જાય, સમજ્યા? એટલે આવું કંઈક છે ભાઈ સીન આપણો. અને માંડવીનો ઉછેર છે ને ભાઈ બધે એકદમ જોરદાર છે. અહીંયા પછી વાં ભાગ્યારી વાડીમાં અને લીમડાવાળી વાડીમાં આપણી બધે કમ્પ્લીટ છે. જોવું ભાઈ, આમ પાખી એ નહીં, ઘાટી એ નહીં, અને એકદમ માપે છે. અને હવે જો થોડી ખરાર દઈ દે વરસાદ તો કામ થઈ જાય. અને આપણે છે ને ભાઈ, આ આપણી જગ્યા નદી વહી જાય ને, કાંઠે ને કાંઠે આ નદી વહી જાય છે પાછળ જ્યાં જે વાળ ભેર ને ભેર, એ નદી તો છે ને ભાઈ આપણે 26 તારીખે જ બપોર પછી જ આવી ગઈ હતી. બપોરના વરસાદ ફૂલ આવ્યો, ઉપર વાહ વરસાદ હશે ગામડાઓમાં, ટીટોડીમાં ને એ બાજુ, એટલે આ નદી ફૂલ આવી ગઈ હતી, સમજ્યા? અને ઉતરાણી નહીં એક દિવસ. અને આજે ભાઈ પાછી નદી આવી ગઈ છે પાછો, કાલે વરસાદ આવ્યો ને એમાંથી, પણ આજે એમાં ક્યાંક આમાં વાળ બાળ કોક કાપેલી હશે, બધો ગોટો આવીને બંધ માથે પડી ગયો. બંધ એટલે ફૂલિયા માથે, એટલે ફૂલિયું થઈ ગયું પેક. મોટરસાઇકલ માંડ નીકળે, બીજું કંઈ વાહન નીકળે નહીં. હમણાં ત્યાં હેઠે જઈને તમને બતાવું, સમજ્યા? એવું છે ને આપણે છે ને ભાઈ બધી જગ્યાએ 20 નંબર માંડવી વાવી છે, બધી એટલે બધી જગ્યાએ. અહીંયા 20 નંબરમાં, ભાગ્યારે 20 નંબર, લીમડાવાળી વાડીમાં 20 નંબર, એટલે બધે 20 નંબરની માંડવી વાવી. અને બધું થઈને ભાઈ અંદાજિત આપણે છે ને 30 વીઘાની માંડવી વાવી છે. એવું છે. એટલે હવે જો થોડી ખરાર દઈએ ને તો હાથી બાતી હાલે વખેડા, અને એકાદી વાર નેત બેત નીકળી જાય, એટલે પછી કંઈ વાંધો ના આવે, વરસાદ વધારે આવે તોય. અત્યારે જો હવે 2, 4, 5 દિવસ સુધી જો ખરાર ના દઈએ તો અહીંયા તો કંઈ વાંધો નથી, આ વાડીમાં તો જરાય ખડ જ નથી, અને વાંહે બહુ ખડ નથી. ચોરીવાળામાં થોડાકમાં ચોરી છે, જ્યાં આપણે ખરવું કર્યું હતું ને થોડી થોડી ખૈરી, એટલે જો હાથી હાલી જાય તો વાંધો ના આવે. અને વાંજી છે ભાગ્યાવાળી વાડી ડેમ કાંઠે, ને અહીંયા મગ હતા, એટલે મગ અહીંયા ઉગેલા નામી જેવા છે, પણ હવે એ બધું હાથી બાતી હાલે તો થાય, બરોબર. એકવાર ભાઈ એમાં આપણે છે ને માંડવી ઉગ્યા પહેલાં સર્વનાશ આપણે જે દવા આવે ને પડીકી ધોકડની, એ એકવાર છાંટી દીધી હતી, એટલે એને ઘણો બધો ફાયદો કર્યો, 50% જેવો ફાયદો કરી ગયો કે 50% જેવી ઓલા મગ ને એ બધું ઓલું થઈ ગયું. એટલે જો ભાઈ આમાં બૈડ મોરમ ભરેલી છે ને, તો એ અત્યારથી જો માંડવી ઉતરી જો હરી ભાઈ, આ ઉતરેલ છોટા છે ને, એટલે એનું કારણ છે ભાઈ કે વરસાદ ઝીણો ઝીણો ઘણો આવ્યો, આમાં બધું પાણી ફૂલ ઉતર્યું હોય અંદર, એટલે એના લીધે થોડોક પ્રોબ્લેમ થાય, સમજ્યા? અને ભાઈ આપણે છે ને 20 નંબર બધી વાવી, અને એક થોડીક ખાલી છે ને ટ્રાય પૂરતી આપણે ગિરનાર 4 વાવી છે, ખાલી ટ્રાય પૂરતી 8 ચાહમાં જ ગિરનાર 4 વાવી છે. ચાલો ત્યાં જઈને એ તમને બતાવું કે ગિરનાર 4 વાવી છે એ કેવી છે અને કેવી થાય. ટ્રાય પૂરતી જ વાવી છે, જો સારી થાય તો એમાંથી 7, 8, 10 ગુણી થઈ જાય, ઓલી ભાઈ 5, 6 ગુણી માંડવી થાય તો એ 5 વીઘાનો બિયારો થઈ જાય, સમજ્યા? તો આપણે ટ્રાય થઈ ગઈ ને બે કામ થઈ જાય. જો અહીંયા છે આપણું નાકું, જોતા ખડ વીગું વચ્ચો વચ, એટલે આમાં બધામાં છે ને ભાઈ એકવાર દવા છાંટી દઈને આપણે ફરતી હેઠે બે બધી વાડીઓ, ત્રણે ત્રણ વાડીઓ, અને કોઈ આવું ખાલું અને નાકું વચ્ચે હોય તો એમાં બધામાં જો એકવાર આપણે દવા છટાઈ જાય ને તો વાંધો આવે નહીં. અને આમાં છે ને ભાઈ આપણે વાવણું રાખવું હતું થોડુંક ઊંડું, પણ ઊંડું રહ્યું નહીં. એનું કારણ છે કે બૈડવાળું ને પાણાવાળું રહ્યું ને તે ઓયણીની મેળાઈ ઉપર આવી જાય, એટલે બહુ ઊંડું ના રહ્યું, પણ એ કંઈ વાંધો નથી, બરોબર. નકર જો વરસાદ ના આવ્યો હોત ને તો થોડીક તકલીફ પડત, માથે વાહરી જાત. કેમ કે બૈડ રહી એટલે ચાહમાં પાછી જગા થઈ ને બૈડ જ માથે પડે. અને જો ભાઈ આ છે કાકાની વાડીની માંડવી, એને જરાક સેજ દતાર ઊંડો રહી ગયો હતો, એના લીધે જો સેજ છે ને પાખું છે, એટલે અંદર બી છે જ નીકળે છે, કોટા ના ને તે ને એવું બધું. જો આવ્યું ભાઈ, જો આ આવડું ખાલું છે ને તો જો અહીંયા જો આ નીકળે છે ને, એટલે એ કંઈ વાંધો નથી, પણ સેજ માપે મેળે ઉગીએ. આપણે ત્યાં કમ્પ્લીટ છે. બે વાવણું એક જ દિવસનું છે ભાઈ. જો આ માંડવી અને આ માંડવી, સમજ્યા? બે વાવણા એક જ દિવસના છે. ફેર કેટલો છે? ખાલી 2-3 કલાકનો. કે મેં અહીંયા વાવી લીધું ને એ વાવવા આવ્યા, હું વાવીને સીધો વાં ગયો, બરોબર. એટલે આટલો ફેર છે ખાલી 2-3 કલાકનો, જાજો ફેર નથી. અને ઉની કોરે એમ જ થયું ભાઈ, લીમડાવાળી વાડી મેં વાવી લીધું ને એને ટ્રેક્ટર વાવવા આવ્યું, એટલે બધું ખાલી ટૂંકમાં 2-3 કલાકનો ફેર છે, એટલે એ કંઈ ફેર ના કહેવાય. એકાદા દિવસનો ફેર હોય તો એ ફેર કહેવાય. એટલે એવું છે ને, હમણાં ભાઈ ઘણા દિવસ છે ક્લિપો આવી નહીં, કેમ કે આપણે ફોન બદલાવ્યો એટલે આમાં કંઈ સેટિંગ બેટિંગ ને કંઈ ખબર હતી નહીં. અને આપણે ભાઈ નવો ફોન લીધો છે સેમસંગનો ગેલેક્સી M35, સસ્તો ને સારો ભાઈ, 14,000 રૂપિયાનો આવ્યો હોય. બહુ આપણે ખેતી કરવી હોય એટલે બહુ સારા માયલો ને એવી મોંઘો ફોન પોહાય નહીં, કેમ કે પડતો હોય ને આખડતો હોય ને વરસાદનો ભીનો થતો હોય આ ને તે ને એવું બધું કામ ચાલુ હોય, એટલે આપણે સસ્તો ફોન લીધો ને ઓલો દઈ દીધો. એ તો ભાઈ આપણે વિવો નહીં પણ iQOO Z7, એટલે એક વિવોનો જ. અને છે ને ભાઈ આ ભાઈ જો જઈને આ છે ગિરનાર 4. આ 1 1 આર 2 આર 3 આર 4 આર 5 6 7 ને 8. ત્યાંથી પાછું કાકાનું જો ઓલું પાકું પાકું આવી જાય. આ છે ગિરનાર 4, માંડવી છે જોરદાર, બરોબર. અને ઉઈ ગઈ ઘાટી છે, એનું કારણ છે કે 20 નંબરના સેટિંગથી જ આપણે વાવી હતી આમાં. અને આનું ગિરનારનું બી હોય જરાક ઝીણું, સેજ આપણે ઝીણું હોય એટલે થોડીક આ ઘાટી જ ઉગે, સમજ્યા? એટલે આ ઘાટી ઉગેલી એવા. હા ભાઈ જો જરાક છે ને જો વાહે પગલાં થતા એવા સેજ એલું પડે છે, એમ કે આને પાણી બાણી ક્યાંય ભરેતર નથી, બરોબર. સારું મિત્રો, જરાક કન્ટિન્યુ બન્યા રહ્યું. હું હમણાં પખાઈએ પહોંચી જાઉં ને ત્યાં ઓલું બંધ માથે આવી ગયું છે ઓલું ભાઈ ચડું આ છે. હવે જેસીબી બીસીબી આવશે ને તો એ નીકળીએ, બાકી નકર આગળ મોટરસાઇકલ વહી જાય એટલે કેડી જેવી છે જગ્યા, પણ બીજું કાંઈ વાહન જાય એમ નથી. મોતીહર જવું હોય ને તો રસ્તો છે બંધ, કેમ કે બંધ માથે આવી ગયું ચડું.
બાવેડાની ને કોઈ નદીમાં કાપેલ પડ્યું હોય ને કે આગળથી એમને ગોલાટીયું એમને ગોઠે ચડતો આવ્યો, ચડતો આવ્યો હતી વયું આવ્યું. હા હા, હું જાગ ભાઈ ચંપલ હાથમાં લઈ લઉં, નકર આ બધું તકલીફ કરાવશે. કેમ કે હજી આજે રાત્રે 4 વાગે જ વરસાદ આવી ગયો તો નામી જેવું, સમજે? એટલે એવું છે. જો ભાઈ, અહીંયા જો જરાક ઝોલ છે આપણે, જો પાણી ભર્યું. હજી તો રાત્રે 4 વાગે જ વરસાદ આવ્યો તો અત્યારે હજી વાગ્યા છે 8, સમજ્યા? એવું છે. એટલે એવું છે ભાઈ, હમણાં ક્લિપું કંઈ આવતું નહીં, પણ થોડોક બિઝી બહુ હતો એટલે ક્લિપું ના આવતું, કેમ કે બધીમાં વાવણા કરવા. અને પાછી ભાઈ બીજીમાં બીજું એવું હતું કે અમારે હતી ગ્રામ પંચાયતની ચૂંટણી, તે 2-3 દી વાવણા કરીને ચૂંટણીમાં પડ્યા હતા, એટલે એના લીધે થોડીક ઓછી ક્લિપું આ ને તે ને એવું આવ્યું, બહુ કાંઈ વેતને ના આવતું. અને ભાઈ જો આજે શેઠે ને હેઠે ને રહ્યું ને, આમાં એકવાર છે ને ઓલી આવી જાય ને ધોકડની પડી કે આપણે હેઠે ને હેઠે મારી દે તો આ ખડ બધું હરવું પડી જાય. એટલે હેઠામાં ટૂંકની ચોખ્ખીઓ જે ના કરી બધા ખડ ને વેલા ના ને તેને મોટું થાય અને આવી જાય વાડીમાં. એટલે એવું હે. હા હા, ગારો બહુ ભાઈ. અહીંથી છે ને પારા ઉપર ચડી જાઉં. હા જો ભાઈ, પારા ઉપર આપણે ચડી ગયા એટલે હવે બહુ વાંધો ના. જો ભાઈ, આ છે આપણી વાડીની બાજુ નદી. થોડી ક્લિપ ભાઈ વડી થઈ જાય, હમણાં ઘણા દિવસથી બ્લોગ નતા લીધા એટલે, પણ કાંઈ વાંધો નહીં. જો ભાઈ, આ નદી ફૂલ જો આ રહ્યું ભાઈ, આ ગોલાટીયો આવી ગયો, માર્ગ થઈ ગયો બંધ. આ બાજુ ખાલી જરાક જગ્યા રહી છે. આ રસ્તો છે ભાઈ મોતી હરવારો. અને ભાઈ નદી આવી ગઈ છે ફૂલ, જો આમળું પાણી જાય. અને આ બાજુ તો દેખાશે તો ને કે આ ઝાડીઓ ને બાડીઓ થઈ ગયું મોટું. એટલે આ ભાઈ આપણી વાવ છે, જો કે રેગ્યુલર આપણા જે હોય ને એ જોઈએ. જો જો હારી ભૈરી આખી ભાઈ એમ છે, કેમ કે નદીને કાંઠે વાવ છે. ને જો ભાઈ, આ ભાઈ આવે નદી આમ નામ પહાડી. આ છે રસ્તો મોતીહરવાળો, અને આ રસ્તા વચ્ચે આવી ગયું બંધ માથે ડૂચો જો છે ને. એટલે હવે જેસીબી આવે ને તો આ ગોલાટીઓ ગોથલાવીને ઊની કોરે નખાઈ જાય ને એટલે થઈ જાય કયો. એટલે એવો કંઈક છે ભાઈ. અહીંથી જો વાડીનો આખો સીન તમને બતાવી દઉં. અને અત્યારે ભાઈ લાઇટ છે ટળેરાટી બોલે. આ છે કાકાનો ભાગ, આ જરાક હેઠું ને ઝોલવાળું ને ટોરવાળું છે ને, એટલે અહીંયા થોડુંક પાણી ભર્યું. હજી થોડીક વાર પહેલાં જ વરસાદ આવ્યો તો એના લીધે. અને હામી રહી આપણી વાડી છે ભાઈ.
અને ઉની કોઈ લીમડાવાળી વાડી છે, ત્યાં માંડવી જોરદાર ઉગી ભાઈ. બે ચાર ખાલા છે, પણ હવે આમાં બુરવાનો વેત આવે તો બુરાય, સમજ્યા? અને ત્યાં ઉનાળું પિત્તવાળું છે, એટલે અહીંયા જે માંડવીની રોનક છે ને એવી ત્યાં નથી. જોરદાર જ છે, ઉગાવો સારામાં સારો છે, પણ ત્યાં એવું બધું ખાસ છે નહીં. અને આ વાડીની માંડવી જોરદાર છે. ત્યાં ટૂંકમાં આપણે બધું જેટલું બી વાવ્યું હોય ને એટલું ઉગે નહીં. એનું કારણ છે કે ભાઈ ઉનાળું પિત્તવાળું હોય એટલે બધું બી ઉગે નહીં. અને આમ જોઈએ ને તો ભાઈ જો આ કાકાને નહીં આ મારે જ થઈ ગઈ, કંઈ વાંધો આવે એમ કંઈ છે જ નહીં. પણ જનરલી શું છે કે સેજ ઊંડું હતું એટલે સેજ પાખું થયું હોય એવું, આપણે દોરો પાખું થયું હોય ને એવું લાગે. બાકી તો આ વડું થાય ત્યાં સાચી ખબર પડે. અને જો ભાઈ આ વાડી, વાવ છે ને મસ્ત. સારું મિત્રો, પવન જોરદાર છે ને થોડોક આદર જેવું છે, બરોબર. તો કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી જો ઓલી વાડીએ જઈએ તો નહીં. હાલો મિત્રો, તો આપણે આવી ગયા ભાગિયારી વાડી. હું કહેતો હતો ને મોતીહર જવું ભાઈ, ઠેઠ જો ઓલું સામું પાણી દેખાય ને ત્યાં સુધી છે ભાઈ. 14-15 વીઘા પડું છે. એ ઊભું વાવેલું છે. આ એક કટકી, આ બીજી કટકી, જો ઓલી પહેલી, આ બીજી, અને આ છે ભાઈ ત્રીજી કટકી, સમજ્યા? અને અહીંયા ભાઈ સીન જ એમ છે. જો અહીંયા થોડાક બે તાળીઓ ને ઓલે શું કહેવાય નારિયેલીઓ છે, હનુમાન દાદાનું મંદિર છે બાજુમાં, અહીંયા નિશાળ છે. અને આ છે ભાઈ ડેલો, કોઈ મજૂરને અને આપણે કોઈને રહેવું હોય તો એના માટેનું, સમજ્યા? અને આ વાવે છે, આ ડેલાવાળું છે એ કાકા વાવે છે ભાગિયારું, સમજ્યા? અહીંયા ભાઈ માંડવી જોરદાર છે, જોવ તમે આમ છે ને મસ્ત સીન આવે ને. અત્યારે જો બધું હરિયાળી હરિયાળી એનો સીન આવે મસ્તીનો ભાઈ. એટલે આ 14-15 વીઘાનું વાવણું છે ભાઈ. આમ જોઈએ તો આપણે એમ થાય કે સહેજ માપે છે, પણ એકચ્યુઅલીમાં આમ જોઈને તો કમ્પ્લીટ દેખાય, એમ જો ભાઈ. આ છે ભાગ્યરી વાડી. અહીંયા ભાઈ 18 તારીખનું જ વાવણું છે, પણ બપોર પછીનું છે. વાં છે બપોર પહેલાં પહેલાં વાંથી ચાલુ કર્યું આપણે લીમડાવાળી વાડી હતી, એટલે લીમડાવાળી વાડી અને આની કોઈ 10 વીઘા લી 15 વીઘા, 14-15 વીઘા ટૂંકમાં બપોર સીધા હોવાઈ ગયું. બપોર પછી ભાઈ 2:30 વાગે અહીંયા ચાલુ કરી દીધું હતું જમી કરીને, ને 1.5 વાગી ગયા હતા વાવણું કરવામાં જ થઈ ગયા. અને પાછું અહીંયા ચાલુ કરી દીધું, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. વચ્ચે વચ્ચે ભાઈ લીમડો ને કૂપી પાણી પીવાની ને મસ્ત છે બધું. અને અહીંયા છે ને ભાઈ થોડાક મગ ઉગેલા છે, જો હરિયા ભાઈ આમાં દેખાય ને પાટલામાં, એટલે કેમ કે અહીંયા મગ વાવેલા હતા એટલે મગ તો થોડાક ઉગે જ, બરોબર. એટલે મગ વાવેલા હતા ને ઉઈ ગયા હે, બીજું કંઈ નથી. પણ જો હાથી બાથી હાલી જાય ને તો થાય ભાઈ. આમાં અડધે ખુદી હાથી હાલ્યું હતું, જો ઓલી ટીસી આગળથી લઈ અને એટલે ખુદી, એમ જે તાતા તો વરસાદ આવી ગયો, જ્યાં લીમડાનું ડાળખું પડ્યું ત્યાં સુધી. પછી વરસાદ આવી ગયો એટલે હાથી બાથી કંઈ હાલ્યું નહીં, બપોર સુધી એટલું હાલ્યું. થોડાક બે કામમાં ઓરિંડા હતા તો એ બુરા ને એ બધું કર્યું હતું, બપોર સુધી થયું. અને બહુ છે ને ભાઈ આમાં અત્યારે હજી ફોન કેટલે રાખવો ને શું કરવું ને એની કંઈ સેટિંગની ખબર નથી. કદાચ વધઘટ મોટું કપાય ને ઊંચા નીચું ને આવતું હશે, આવતું હશે ભાઈ.
બાકી આમાં થોડાક સેટિંગ કર્યું ને તઈ થાય. જો અહીંયા ભાઈ, આ અહીંયા વાવેલી છે માંડવી, જો છે ને મસ્ત. પછી જો ભાઈ, આ હારમાં એક ઓરિંડું આ પડી ગયું હતું. જો અહીંયા જો આગળ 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 અહીંયા ખાલું છે ને, એક ત્યાં પડી ગયું હતું. અને આ આખી હાર છે વાં સુધી જો છે ને, જો રૂમ કરું, જો હજી અહીંયા સુધી આ આખી હાર બાકી રહી ગઈ હતી, બીજું કાંઈ નહોતું થયું, સમજ્યા? એટલે એવું કંઈક છે. અને કે ઓલા ખૂણે છે ને ભર્યું છે પાણી થોડુંક, એટલે એ થોડોક તકલીફ છે પાણીવાળી. સેટમાં ઓલા ખૂણે ભર્યું છે, સમજ્યા? અને આમાં ભાઈ એકવાર આપણે છે ને સર્વનાશ દવા છાંટી દીધી હતી બધેમાં, માંડવી ઉગ્યા પહેલાં બધેમાં ફૂલ દવા છાંટી દીધી હતી, સમજી ગયા? એટલે બહુ કંઈ વાંધો નથી, પણ તો એ બધા મગ એમાં જાય નહીં, એટલે અમુક ટકા વયા ગયા, અમુક ટકા એમને રહી ગયા, બીજું કંઈ નથી. સમજ્યા? એટલે આ વાડીનો જ ભાઈ સીન જ આખો અલગ છે. આમાં જો બધેમાં છે ને માણસો બધેમાં રહીએ, જો આ બધા બંગલા ને મકાન ને રહ્યા, અહીંયા બધે માણસો રહીએ, આ બાજુ રહ્યું. અને આ ભાઈ જે સામે જે દેખાય ને એ ડેમની પાર, જે આ પાર દેખાય ને ત્યાં છે ડેમ, ગટકી ડેમ, એટલે ડેમની પાર છે. અને આ વાડી ભાઈ એકદમ ચોખ્ખી, આમ ચોખ્ખો હોય એટલે કંઈ ત્રાહીઓ ના આવે, બ્રાહીઓ ના આવે. ઓલી વાડીમાં આપણે ત્રાહીઓ ના ને તે ના આવે, એટલે એમાં બધે હાથી હેડ હાંકવા અઘરા લાગે, હાથી હેડ હાલે નહીં, એટલે એમાં થોડો ખડનો ત્રાસ છે, ત્રાહિયામાં હાથી હાલે નહીં. જો એવા હરખા એટલે ચાર હારુના હોય વાવેલ, એટલે ત્રાહિયા તો ઘણા થઈ જાય, એના લીધે થોડુંક એ છે. અને એ ભાઈ આમાં ઓલા ખૂણે પાણી ભર્યું, પણ હવે ત્યાં પાણી ભર્યું કારણ છે કે એનો ક્યાંય નિકાલ નથી મિત્રો, એટલે પાણી સુકાય ત્યાં થાય, સમજ્યા? એટલે એવું બધું છે, પણ એ તો હવે સુકાય ત્યાં થાય ને. આપણે ભાઈ આ વાડીમાં અવારથી જ વાવવા આવ્યા છીએ, એટલે હજી કંઈ ખબર નથી. એ આ વાડી રાખીને હજી આપણે મહિનો દી થયો છે અને વાવણાને આજે 7-8 દીધા થઈ ગયા છે, એટલે બહુ આપણે ખબર નથી આ વાડીની પોઝિશનની કયો. એટલે અહીંયા સુધી છે ભાઈ, જો રહ્યું હા. અને આ છે ને ભાઈ કટકિયો, અહીંથી આમને ઊંચું ચડી જવાનું. એટલે આ હવે પહેલા નંબરની કટકી કઈ તો કહેવાય, આમથી પહેલા નંબરની, આમથી ત્રીજા નંબરની. જો આ ભાઈ એક કટકી આ, બીજી કટકી આ, આમ આમ સ્ટેપ બાય સ્ટેપ વાઇઝ છે. પણ મેળ આવે તો આપણે વાર આમાં બધામાં એક જ ધારી કરી દેવાની થાય છે. મેળ આવે તો. આમે છે ભાઈ નિશાળ, આ છે ભાઈ કંઈક માંડવી જો અહીં નહીં, આ હામો જોઈ રહ્યો બગીચો અને છે ને જમાવટ. એટલે આવું બધું છે ભાઈ. હમણાં ઘણા દિવસ છે ક્લિપ આવી નથી, કેમ કે આ વાડીમાં વાવેતર ને કર્યું એટલે બધાની ભાઈ આપણે છે ને ક્લિપ ઉતારી.
લેવાનો કંઈ વેત આવ્યો નહોતો, સમજ્યા? અને આજે છે ને ભાઈ પવન ફૂલ છે ને હવે લગભગ વરસાદ આવશે નહીં, આજે બધું વિખાઈ ગયા એટલે લગભગ વાંધો બહુ નહીં આવે. છતાંય આવે તો ભલે આવે, નકર બે દી ખરાર દે, ખરારની જરૂર તો 10-15 દીની છે તો હાથી ખેડ હાલી જાય બબે વાર અને નેટ બોટ નીકળી જાય, એટલે પછી કંઈ ટેન્શન ના રહે વધારે વરસાદ આવે તો. હવે વરસાદ વધારે આવે ને તો માંડવી થોડીક કાચી છે એટલે એને થોડુંક નુકસાન કરે એના લીધે. આ છે ભાઈ ડેલો, આ છે ઉપલી કટકી, સમજ્યા? જો ભાઈ છે ને સીન મસ્ત. સારું મિત્રો, એક ફોન આવે છે એટલે મળીએ થોડીક વાર પછી પાછા. ફોનનું કામ હતું એ પતી ગયું હે, સમજ્યા? ને આપણે ભાઈ ડેલે આવી ગયા, જો તમને ડેલો દેખાડી દઉં કાયદેસર છે ને. એટલે છે ને ભાઈ ઉગાવો છે જોરદાર માંડવીનો, કેમ કે વાવેતર કમ્પ્લીટ થયું છે અને ઉગાવો જોરદાર છે. અને વાવણી હધરે એટલે એમ બધા કહેતા હોય કે વાવણી હધરે એટલે ખેડૂતનું જાણે વરસ હધરી ગયું, એ જોરદાર છે. અને પાછો વરસાદે જરૂર એકદમ હતી એટલે એકદમ ટાણે વરસાદ થઈ ગયો, એટલે જાણે આને છે ને માંડવીને અમૃત મળ્યું, સમજ્યા? એકદમ પરફેક્ટ ટાઈમે વરસાદ થયો, કેમ કે વાવી લીધા અને 7-8-10 દિવસે વરસાદ થયો, બધું ઉગી ગઈ પછી, એટલે એને કંઈ નુકસાન કર્યું નહીં. અને પાછો 2 દી વરસાદ વરસીને આજથી લગભગ વાતાવરણ એવું લાગે છે કે હવે વરસાદ આવશે નહીં. આમ જો પવનને નીકળી ગયા છે બધા ઝાડવાને હલે, સમજ્યા? એટલે લગભગ વાંધો નહીં આવે એવું છે. અને જો ભાઈ આ બધી આપણી વાડીઓ કમ્પ્લીટ, આ એટલું પડું ને આ ઉપલી કટક્યું ને, એટલે એ કંઈ વાંધો નથી, સમજ્યા? અને વાવણી પરફેક્ટ થઈ ગઈ આપણી, સમજ્યા? એટલે અમુક ઓલા ઘણા કહેતા હોય કે ભાઈ વાવણી હધરે ને એટલે આખું વરસ હધરી જાય, એટલે આપણે જાણે વાવણી કમ્પ્લીટ થઈ ગઈ છે બધી વાડીઓમાં, ત્રણે ત્રણ વાડીએ. અને ઉગાવો જોરદાર આવી ગયો છે, ક્યાંય ખોટું બી આપણે ઓલું વેસ્ટેજ ગયું નથી, કોઈ ઉગી ઓછી વધુ હોય તો થોડીક આપણે તકલીફ થાય, એમ કે અમુક ઓરિંડાને એવું તો પડે ભાઈ, એટલું વવાતું હોય એમાં ક્યાંક તો ઓલું થાય, એટલે ઓરિંડા બે કરતાં એ આપણે બુરાઈ ગયા છે, એટલે એ કંઈ વાંધો છે નહીં. અને વરસાદ એકદમ ટાણે કમ્પ્લીટ થઈ ગયો, હવે ખરાર દઈ દી 7-8 દીની, એટલે બે વાર હાથી હાલી જાય ને એકાદી વાર નેટ નીકળી જાય, એટલે જાણે કામ થઈ જાય એમ, એમ કે અત્યારે જે વરસાદ આવ્યો એ ભાઈ એક રીતના અમૃત જ મળ્યો માંડવી માટે, એમ કે એટલે એવું છે. આવી બધી વાડીઓ છે ભાઈ, ત્રણેય વાડી. અને અવાર ભાઈ થોડુંક આપણે ભાગિયારું ને બધું કરીને 30 વીઘા પડું થઈ જાય, થોડુંક અઘરું તો જો કે ખેડૂતને કંઈ લાગે જ નહીં, પણ થોડુંક તાણને પડે એવું બધું થાય, પણ એ બધું થઈ જાય, ભગવાન બધું કમ્પ્લીટ કરી દે, સમજ્યા ભાઈ? એટલે એવું છે. સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી, બરોબર? હવે જ્યાં હું ગામમાં વયો જાઉં અને આદર એવું નથી, પણ હવે બપોર ટાણું થવા નથી આવ્યું હજી તો 11 વાગતા, 10:30 11, પણ થોડું કામ છે ને વાડી અત્યારે કંઈ કામ નથી, એટલે હવે જઈ ઘરે, બરોબર? ઘરે જઈને મળીએ ભાઈ. વરસાદનું કામ જોરદાર છે.